જૂના અને જાણીતા.
Yes.
Original taste, no waste, only best.
અત્યારે મને તો કઈ ગરમ ગરમ ખાવાની ઈચ્છા થઈ હતી, એટલે મને દિશા લઈને આવી ગઈ છે કનપુરી ખાવા માટે. હવે શું છે, કેવું છે, એ આગળનું તો દિશા જ કહેશે.
એક્ઝેક્ટલી, વલસાડના લોકો જાણે છે. અત્યારે અમે લોકો મિત્રો ઊભા છે અ, છીપવાડ ખાતે અને છીપવાડમાં સૌથી ફેમસ, છીપવાડ તો શું, આખા વલસાડમાં અ, ઘણી જગ્યાએથી લોકો અહીંયા ખાવા આવે છે નરેશભાઈની કનપુરી. પૂજા, ચાલો આજે તમને ટેસ્ટ કરાવું અ, છીપવાડના નરેશભાઈની કનપુરી.
શ્યોર. ગરમ ગરમ કનપુરી છે.
પૂજા, અને કનપુરી ગરમ છે અને રાયતું સાથે તમે ટેસ્ટ કરો તો બહુ જ.
અંદર પણ શાયદ કઈ ચટણી કે કઈ છે.
યસ, એ એમનો સ્પેશિયલ મસાલો છે અને રાયતું સાથે આપણે ખાશું. પૂજા, કેવી લાગી?
બહુ જ મસ્ત છે. ખાલી એક જ વસ્તુની કમી છે અને એ છે વરસાદની.
વરસાદની, એક્ઝેક્ટલી.
યસ.
વરસતા વરસાદમાં તો પૂજા અહીંયા લાઈન લાગે છે. આપણે કહીએ ને કે જાણે મંદિરોમાં લાઈન લાગી હોય કે કદાચ રેશનિંગની દુકાનમાં લાઈન લાગી હોય, એટલા લોકોની અહીંયા લાઈન હોય છે આ કનપુરી ખાવા માટે સ્પેશિયલી.
હા, બહુ જ મસ્ત ટેસ્ટ છે ખરેખર એકદમ. મેં આટલી ટેસ્ટી કનપુરી ક્યારેય પણ નથી ખાધી. આપણે આની પહેલાં કનપુરી ટેસ્ટ તો કરી આવ્યા, નો વેસ્ટ ઓનલી બેસ્ટ એવા નરેશભાઈની કનપુરી આપણે ટેસ્ટ કરી હતી. અને હવે અમે પહોંચી ગયા છે જળદેવી માતાનું જે મંદિર છે, કે જે પેલી મસ્જિદ કહેવાય છે, એની આગળ જળદેવી માતાનું મંદિર છે અને એની એક્ઝેક્ટ સામે જ તમે જોઈ શકો છો જળદેવી ભજીયા સેન્ટર છે. ત્યાં આગળ અમે પહોંચી ગયા છે કનપુરી ટેસ્ટ કરવા માટે. તો હવે જોઈએ કે આમની કનપુરી કેવી છે. ગરમ ગરમ છે, મસ્ત. હવે આપણે ટેસ્ટ કરીએ કે કેવું છે. મસ્ત સ્પાઇસી ને એવી છે અને સાથે જે ચટણી પણ સર્વ કરવામાં આવે છે તેનો ટેસ્ટ પણ ખૂબ જ મસ્ત છે. તેઓ સાથે મરચાં અને ચટણી સર્વ કરે છે અને કનપુરીનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ છે. ગરમ ગરમ જ સર્વ કરવામાં આવે છે. તમે જેવું આવીને કહેશો એવું તમને મસ્ત ગરમ ગરમ તળીને જ સર્વ કરવામાં આવશે અને ટેસ્ટ પણ ખૂબ જ મસ્ત છે. તો કનપુરીનો ટેસ્ટ તો આપણે કરી લીધો. મને તો બંનેની કનપુરી સારી જ લાગી છે, પણ તમારે એક જ કામ કરવાનું છે, આ વિડીયો જોવાનો છે અને અહીંયા આવવાનું છે, ટેસ્ટ કરવાનું છે. તમારે મને જણાવવાનું છે કમેન્ટ બોક્સમાં કે તમને કોની કનપુરી વધારે સારી લાગે છે. અને બીજું કામ કરવાનું છે, સત્યરે ન્યૂઝ જોતા રહેવાનું છે. તો ફરીથી મળીશું નવા ટેસ્ટ સાથે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.